નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
કડિયા કરિયાણા.
હા, કરિયાણા બાબરા, અમરેલી જિલ્લો, બાબરા તાલુકા.
આ કીડી વશરામ ભુવાની મેલડી છે.
હા.
આ કીડી વશરામ ભુવાની મેલડી છે.
હા હા હા.
હમ.
આ કીડી, આ માર કરિયાણાની ચોકડી આવે ને તે કીડીએ જાવ તમે, ત્રણ રસ્તા આવે.
હા.
અને કીડી કોર મારે ગયો ને વશરામ ભુવાન બોર્ડ છે ને ત્યાં મારું મકાન છે.
હમ.
હા, તે નાથી હું બોલું છું. મારી છોકરીને ચાર છોકરા છે, ત્રણ દીકરા ને એક દીકરી છે. છોકરી કોઈ દી કોઈ દિવસ ક્યાંય જાતી નથી. એનો બાપો દારૂડિયો હતો, બે વર્ષથી મૂકીને વયો ગયો છે. છોકરી એને બસામાં હતી. તે શિવરાતમાં સાધુ આવ્યા, ધૂણા બનાવતા હતા.
હમ.
શિવરાત પતિ એ તીકડે છોકરીને લઈને વયા ગયા છે. તો તારે ઈ સાધુ જવાબ દેતા નથી, એની હારે છે.
નામ શું છે સાધુનું?
સાધુ નામ શમશાનગરી.
મોબાઈલ નંબર છે એના?
હા.
એ સાધુ ક્યાં ગામના છે ખબર છે?
સાધુ ક્યાં ગામના છે એનું આ રાજસ્થાનમાં ક્યાંક એનું ધૂણા ઓલા આશ્રમ છે.
હમ.
ત્યાં જુનાગઢ છે ને નમુગરી એના ગુરુભાઈ છે.
ઈ કોણ? નમોગીરી કોણ?
નમુગરી ન્યા છે, પાવેમાના પંઠા પાસે છે એનો આંબલીની હેઠી એનો કુટિયો, ન્યા ઈ એક રહેશે. ઈ એની હારે હતા સાધુ. શિવરાતમાં તો આવ્યા હતા ઈ. પછી અત્યારે મેં વાત કરી એની હારે તો કે મારી હારે ઈ નથી આવતી એમ કે.
હમ. તો આ તમારી દીકરી છે કે બાઈ છે?
દીકરી છે મારી. અત્યારે ઈ બાઈ છે એ મોટી, એની હારે એક ભાણકી હોતે છે આઠ નવ વર્ષની.
કે કેવડી? બોલતો નથી. આ તમારી દીકરી કુંવારી છે કે પરણેલી?
પરણેલી છે, એને બાળક છે ચાર.
અરે.
હા, અત્યારે ઈ બાળક એના ત્રણ દીકરા જુનાગઢ છે અને દીકરીને હારે લઈ ગયા છે.
બાપુ.
હા.
હમ. તમારી દીકરીનું નામ શું છે?
મંજુ.
મંજુબેન, આખું નામ?
મંજુબેન વિભાભાઈ.
હમ.
અને એના ઘરવાળાનું નામ મનોજભાઈ છે.
આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે દેવ પૂજન છે.
દેવી પૂજક?
હા.
હા, તમારું નામ બોલો જી, શું છે?
મારું નામ સવિતાબેન.
સવિતાબેન.
હા.
સવિતાબેન.
બેન
વિભાભાઈ.
વિભાભાઈ.
હા.
વિભા હાલો, સવિતાબેન વિભાભાઈ, અટક
હા હા, ખાવડિયા.
ખાવડિયા.
હા
બાપુ બાપુનો ફોટો બોટો છે કઈ?
હા
બાપુના ફોટા ની?
હા, ફોટા છે બાપુના, એની હારે મારી છોકરી છે એના ફોટા છે.
હા, ઈ આમાં મોકલો. પછી આ તમારી દીકરી જે લઈ ગયા છે ઈ આ એને તમારા આ એની ભેગું જવાનું કારણ આ કેવી રીતે એને મેળ મેળ થયો?
એ શિવરાતમાં આવ્યા હતા, બધા ધૂણા બનાવતા હતા. એમાં ઈ લોકો એના, અમે જુનાગઢ ભારતી આશ્રમ ની સામે તમે આવ્યા હતા, ઝૂંપડા છે અમારા.
હા, જુનાગઢ.
હા, જુનાગઢ ભારતી આશ્રમ ની સામે.
એના ધૂણા બનાવવા ગયા હતા.
તે એના શિવરાતમાં ધૂણા બનાવવા ગયા હતા.
તમે?
હા, ઈ બધા એમ ધૂણા બનાવતા બાપુના.
હા.
એટલે ઈ ધૂણા બનાવવા ગયા હતા એટલે પછી ઈ લોકો કે મંજુ ને ઝૂંપડે આવવા માંડી ગયા. એટલે મંજુ ને ઝૂંપડે આવતા ને એટલે મેં પાડી ના એને એ સાધુ ને મેં કીધું મારી છોકરીને ઘરે આદમી નથી,
હમ હમ
એનો વર છે દારૂડિયો છે.
તો તમારે આ એનો ઘરવાળો છે પણ દારૂડિયો છે, ઈ વિયો ગયો છે બે વર્ષથી મૂકીને છોકરા.
બરાબર. હવે મારી વાત સાંભળો. તમારું નામ સવિતાબેન વિભાભાઈ ખાવડિયા, અને આપણે આ છોકરી જે તમારી સાધુ ભેગી વહી ગઈ એનું નામ શું છે?
હા હા. એના મંજુ.
એક મિનિટ હો.
હા
દીકરીનું નામ નામ મંજુબેન.
હા.
મનોજ.
મંજુબેન મંજુ
એને ઘરવાળા નામ મનોજભાઈ.
મંજુબેન મનોજભાઈ.
હા.
મનોજભાઈ આપણે દેવી પૂજક. અને અટક એની શું છે?
એની અટક તો મકવાણા.
મકવાણા.
મકવાણા. એમને આ બાપુ રહ્યા એને એની હારે પ્રેમ સંબંધ થઈ ગયો કે પછી કેમ હતું?
એવું કઈ
નહીં, એવું નથી, પણ ઈ અહીંથી લઈ ગયા છે એને હું છે ઈ કઈ અમને ખબર નથી. એને હાવ છોકરી કોઈ દી જાતી નથી ક્યાંય, ઘર મૂકીને એના બસાવા મૂકીને કોઈ દી ક્યાંય નથી ગઈ.
એ હવે વાત નથી કરતી અત્યારે.
એ કોની હારે વાત, મારી હારે અત્યારે વાત નથી કરતી લ્યો.
હમ.
એને ગમે ઈ કર્યું છે, એને નજરબંધી કરી, હું કર્યું છે ઈ ખબર નથી.
એમાં એવું છે, એ સાધુ ન હોય, આ છે ને સાધુ ન હોય, સાધુ કોઈ દી આવું કામ કરે નહીં.
હા
આ શું છે, મૂળ લોકલ બ્રાન્ચ હોય અહીંયા ભવનાથમાં, તો શું છે ખાસ સાધુના વેશમાં આવ્યા હોય.
હા હા
સાધુ કોઈ દી આવું કરે નહીં, કેમ કે સાધુની પરંપરા છે ને બહુ ઊંચી છે.
હા હા
આ તો સાધુ સમાજના આ લોકો આવા જ હરામી હોય ને એ બદનામ કરે.
હા. પણ એ
શેલી બનાવી છે.
હવે તમે એના ફોટા દ્યો, આ યુટ્યુબ યુટ્યુબમાં ચડાવશું,
હા હા.
તમને વાંધો નથી ને?
નહીં, કોઈ વાંધો નથી. તમ તારે અમારે છોકરી જોઈએ અમારે મનસુખભાઈ.
આ છોકરીના ફોટા, પછી બાપુના મોબાઈલ નંબર.
આખું નામ, મોબાઈલ નંબર મોબાઈલ નંબર દઉં લ્યો, મને દેતા નથી આવડતું.
બાપુનું એમની બાપુનું નામ બોલો.
બાપુ નામ શમશાન કરી.
એક મિનિટ હો. શમશાનગીરી.
હા
શમશાનગીરી. અને એનો આશ્રમ ક્યાં છે?
હા,
એનો આશ્રમ
એનું આશ્રમ તો ઈ આવ્યા હતા, આશ્રમ ની કઈ ખબર નથી. ઈ કેતા રાજસ્થાનમાં આશ્રમ છે.
આ નાગા બાવા છે કે ઓલા?
એ નાગા બાવા જ છે બધા.
હા
શિવરાતમાં ધૂણા માથે બેસતા ને તો એનું વસ્ત્ર નતા પહેરતા.
છે. ઈ તો તઈ તો એવું કરતા હોય, પણ કાંઈ વાંધો નહીં.
હા હા
હવે મારી વાત સાંભળો.
હા
હવે શમશાનગીરી નો આશ્રમ, એનો આશ્રમની ખબર નથી. હવે શમશાનગીરીના મોબાઈલ નંબર બોલો છે.
હા, મોબાઈલ નંબર તો એના નહીં હોય, છોકરીના મોબાઈલ નંબર છે મંજુના.
મંજુના મોબાઈલ નંબર બોલો.
હા, તે અત્યારે મંજુને ફોન કરીને એટલે ઈ સાધુ જ ઉપાડે છે.
હમ ઓકે, બોલો એના નંબર.
હા, દઉં લ્યો નંબર એને. હાલ.
એક મિનિટ હો.
હમ.
નંબર આપો તો તમારો મારામાં. ત્રાણું કરો.
હા.
ત્રાણું પછી સોળ
હમ
પછી ઓગણસાઠ
હમ
ત્રેપન
હમ
ચાર ને સાત છે.
સુડતાલીસ.
હા, સુડતાલીસ.
જો ત્રાણું, ફરીથી બોલો. ત્રાણું સોળ.
ત્રાણું સોળ
હા
ઓગણસાઠ ત્રેપન
હા ત્રેપન. હા,
અને પછી છે ચાર ચાર ને સાત છે.
ઓકે. હાલો. હવે આ બાપુ તમારા ઘરે આવ્યા હતા કે ત્યાંથી જુનાગઢ થી જુનાગઢ થી લઈ ગયા? તમે રહ્યો છો ક્યાં અત્યારે?
અત્યારે તો એ કરિયાણા છે ને, પેલા રહેતા જ નહીં, જુનાગઢ ના રહેશે સમજાણો બધા જુનાગઢ રહેવી છે.
તમે જુનાગઢમાં કઈ જગ્યાએ રહ્યો છો?
હા, ભવનાથમાં.
ભવનાથમાં કઈ જગ્યાએ?
ભારતી આશ્રમ આપડે રૂપણી એની સામે જ તે.
હા, એટલે ઇન્દ્ર ભારતી સામે કે ભારતી આશ્રમ ની સામે?
ઇન્દ્ર ભારતી સામે કે
ઇન્દ્ર ભારતી નહીં,
ઇન્દ્ર ભારતી નહીં.
હા, ઇન્દ્ર ભારતી ને ભારતી આશ્રમ ની સામે.
ભારતી આશ્રમ ખાલી રહ્યું ને એની આમ
હા હા, એ તો અહીં ઓલા ભવનાથ ની આગળ ઓલો ગ્રાઉન્ડ રહ્યું એમાં.
હા હા હા, ગ્રાઉન્ડ.
એ ઝૂંપડા નથી દેખાતા.
હા હા, એ ના હા.
હા, કઈ વાંધો નહીં. પણ આ છે ને ભાઈ, આ સાધુ ન હોય, શું હોય?
હા હા, સાધુ નો હોય વાત સાચી.
હા, કેમ કે સાધુ કોઈ દી કોઈ બૈરા ભેગી લઈને રખડે.
હમ હમ નો રખડે. અને સાધુ ના કપડા બપડા બધું પહેરા દીધું ને મેં ફોન કર્યો એમ કીધું હતું ને કે શેલી બનાવવાની
હા,
એવી રીતના વાત હતી.
બાપુની આઈડી માં પાસે રોજ ફેસબુકમાં સ્ટેટસ મૂકી એવું બધું કરે હોતો.
શેનું? આ છોકરીનું?
હા હા, છોકરી.
કાંઈ વાંધો નહીં. હવે આ નંબર એ આના નથી ને શમશાનગીરીના?
નહીં, એનો શમશાનગીરી ને એટલે આમાં ફોન કરવી ને આપડે અત્યારે તો બાપુ ઉપાડે, વાત કરે.
હા, ઓકે. હવે મંજુબેન, ઓકે. સવિતાબેન વિભાભાઈ
હા
ખવડિયા.
હા, ખાવડિયા.
દીકરીનું નામ છે મંજુબેન મનોજભાઈ મકવાણા.
મકવાણા.
ઓકે, હાલો ચાલુ રહી ગયો. મંજુબેન મંજુબેન મનોજભાઈ
મકવાણા.
મકવાણા, જુનાગઢ.
હા, જુનાગઢ.
હાલો, હવે સવિતાબેન, મમ્મીનું નામ?
હા, મમ્મીનું નામ સવિતાબેન ને પપ્પાનું નામ વિભાભાઈ.
સવિતાબેન. આ જે મંજુબેન ના દીકરા કેટલા છે?
એના દીકરા ત્રણ છે ને, ત્રણ દીકરા છે ને એક દીકરી છે.
દીકરીનું હોત આવી.
અને એ જે દીકરી છે ને એ હોતો ને હારે છે.
હમ
અત્યારે મને ફોન કર્યો હતો ને એને પછી એમ કીધું વાત કરો દીકરી હારે, તો દીકરી હારે વાત ન કરો, ફોન કાપી નાખ્યો.
ઓકે. મંજુબેન ને મંજુબેન ને કેટલા દીકરા દીકરીઓ?
એને ત્રણ દીકરા છે ને એક દીકરી છે.
એક દીકરા ત્રણ.
હા,
અને દીકરી?
એક.
દીકરાનું નામ શું છે?
દીકરાનું નામ, એકનું નામ મિથુન છે.
હા, મિથુન.
મોટો જે છે ને એનું નામ મિથુન છે.
નાના નામ ધારું,
એકનું નામ ધારુ અને એકનું નામ અર્જુન છે.
છોકરી નામ ગોપી.
છોકરીનું નામ છે ગોપી.
ઓકે, મિથુન, ધારુ ને અર્જુન.
હા.
દીકરીનું નામ ગોપી.
હા, દીકરીનું નામ ગોપી.
ઓકે, સારું, હાલો વાત કરું.
હા.
હા.
हेलो.
નમો નારાયણ બાપુ.
નમો નારાયણ.
નમો નારાયણ. હવે કીધું બાપુ, આપણે શિવરાતમાં મળ્યા હતા,
हाँ
પછી તમારા થોડાક આશીર્વચન લેવાના હતા, તમને ફોન કર્યો પણ તમે ઉપાડતા નહોતા.
हाँ, कौन बोल रहे हो आप?
હું અમદાવાદ સે બોલ રહા હું બાપુ.
अहमदाबाद से?
હમ.
अच्छा,
હા,
बोलो बोलो।
એટલે બાપુ એમાં હતું કે મારે છે ને મારી દીકરી છે ને એ વહી ગઈ છે ને જડતી નથી, તો એટલે મેં તમારા નંબરમાં ધૂણામાંથી લીધા હતા,
हाँ
એટલે મેં કીધું ફોન કરું બાપુને.
हाँ,
તો થાય જરીક જોયો ગોતી દ્યો, કઈ થાય તો કરો ને.
मैं क्या कर सकता हूँ?
તો ત્યારે બાપુ મેં તમને કીધું તું, તમે કીધું કે ફોન કરજો થઈ જાય.
कब मैंने कब बोला?
આપણે ભવનાથના મેળામાં આવ્યા ત્યારે.
हैं?
ભવનાથના મેળામાં તમારી પાસે નતો બેઠો બાપુ?
अच्छा,
આપણે ફોટો પાડ્યો તો તમારી હારે.
હા
હા, પછી તમે કીધું ફોન કરજો.
તો અત્યારે ક્યાં છો?
અત્યારે હું અમદાવાદ જ છું બાપુ.
અમદાવાદ છો?
હમ.
તો તમે આમાં વર્કશોપ હાલે?
હા
વર્કશોપ
હા છે ને.
तो वर्कशॉप में तुम फोटो भेज दो।
કોનું? દીકરીનું?
हाँ तो मैं जाऊंगा, देखूंगा, फिर फिर खोज करूंगा ना।
હા, એટલે આપણે બાપુ તમારા આશ્રમમાં આવવું હોય તો ક્યાં આવવું પડે?
हाँ, आश्रम तो इधर ही है, जूनागढ़ है।
તમારો
हाँ,
જુનાગઢમાં કઈ જગ્યાએ?
जूनागढ़ में अखाड़ा है ना अपने, जूना अखाड़ा।
હા હા
આપણે આપણે ક્યાં ભેગા થયા?
હા
ક્યાં ભેગા થયા આપણે?
હા, આપણે ઓલા ગેટની સામે આ બાજુ
હે?
આપડા ઓલા અખાડામાં જે હતો તમારે આપણે ધૂણો હતો ત્યાં.
હા,
હા,
મારો ક્યાં ધૂણા હતા?
તમારો ધૂણો અખાડામાં હતો ઈ જ તમારી પાસે ફોટો પડાવ્યો અહીંયા.
નહીં નહીં નહીં, ફિર તને ખબર નહીં મારો ધૂણો ક્યાં હતા એ યાદ કર.
બાપુ અહીંયા આપણે ઇન્દ્ર ભારતી ભારતી બાપુના ગેટની સામે.
નહીં નહીં, ઇધર નહીં
તો
નહીં, આપણે લંબુ બાપુ ની કુટિયા ને સામે.
લંબુ બાપુની કુટિયાની સામે.
हाँ, मेरा धूना क्या लगता है दर वर्ष मेरा नया धूना लागे अखाड़ा ना बाजू में, नाले के बाजू में।
હા, એમની અત્યારે તમારો આશ્રમ ન્યા જ છે કે ન્યા? વાહ.
નહીં છે.
હા, તમારું નામ બાપુ આખું મને નો કીધું.
મારું નામ શમશાન ગીરી.
શમશાનગીરી. હવે બાપુ એમાં એવું હતું કે તમારી ભેગી જે એક દીકરી છે ને, મંજુબેન મનોજભાઈ મકવાણા,
હા હા, હા,
એ તમારી હારે છે.
હા.
એટલે એ એને ત્રણ ચાર દીકરા છે, તો એ અત્યારે તમારી ભેગી છે. તો તમે તો સાધુના વેશમાં બાઈને ભેગી રાખી, એનું કારણ શું છે?
अरे ये हम नहीं रखा हूँ।
હે?
ये अभी अभी मैंने थोड़ी थोड़ी देर पहले इसकी माँ का आया था फोन,
હા.
तो मैं इन्हें की तू कि इसको मैं लेके नहीं आया, इसको बीजा बाबा लेके गया।
હમ.
अभी ये मेरे साथ में है
કોણ
मंजू,
ક્યાં છે?
अभी हम जयपुर के पास में हैं।
હા, તો એમ નહીં, આપણે તો
और और कहाँ से? दिल्ली से हम वापस इधर आ रहे हैं जूनागढ़।
એમ નહીં, પણ તો આ દીકરીને એના ત્રણ ચાર દીકરા છે અને એ અત્યારે આ
એ તો મેં બધાને ઓળખું, હું બધાને ઓળખું, એને માને બાઈને બધાને ઓળખું.
પણ એમ નહીં, તો આ છોકરીને અત્યારે તમે ભેગા લેતા ગયા, એને ત્રણ દીકરા ને એક દીકરી છે.
અરે તમે શું કહો, હું નથી લઈ ગયા, ઓલા બીજા મહાત્મા લઈ ગયા.
બીજા મહાત્મા લઈ ગયા હોય તો બીજા લઈ ગયા એનું નામ બોલો છે, એનું નામ શું છે?
એને નામ નાથજી. ये ये कहाँ शेरनाथ है ना, शेरनाथ।
નાથજી બાપુ.
हाँ, ये शेरनाथ के दलीचे में रुका था ये नाथ जी।
એમને આ અત્યારે આ નંબર છે ને એ મંજુબેન નો છે બાપુ.
हाँ हाँ, ये तो इसका ही नंबर है।
હા, અને તમે સાધુની પરંપરાને ખોટ બિહાડો છો તમે, સમજી ગયા? આખી સાધુ સમાજને ખોટ છે તમારા એકના હિસાબે.
हाँ।
હા, એટલે આપણે કોઈ દીકરીને ભેગી એની દીકરીને હારે તમે લેતા ગયા છો.
अरे मैं क्या बोला, मेरे को सब जानते हैं, इसकी माँ भी जाने, भाई भी जाने, बच्चे भी जाने, सब जाने।
ભલે જાને ભલે બધાય, પણ તમે જે ઓલા નાગા બનીને પછી તમે જે કાંઈ ફોટા પાડો છો ને આ બધું કરો છો અને પછી ભેગી બાયું ફેરવો, તો એના માટે તો આખી સાધુ સમાજને ખોટ છે ને. તમે
अरे साधु का कोई नहीं होता, साधु का क्या है, साधु को कोई रोटी नहीं खबरावे।
તો આ બાઈ ભેગી રાખવી પડે એમ,
मैं तो पूरे गांव में देख लिया, साधु को कोई रोटी ना खबरावे।
એટલે તો બાઈ રાખવી પડે એમ.
अरे तुम उल्टी बात मत कर, उल्टी बात करने के लिए सीधी बात करना है तो कर।
એમ નહીં તો હું એમ કહું છું કે આ દીકરી છે એને ત્રણ દીકરા છે એમ કહું છું.
हाँ, ये मैं ઓળખું, બધાને જાણું, इनका नाम बताऊं, નામ भी જાણું मैं।
એમ નહીં તો તમારી ભેગી તો પછી તમે આને લઈ ગયા છો તો એને એને એનો પરિવાર, આના છોકરા હતા ઈ
પર પર હું શું કહું કે હું નથી લઈ ગયો.
આ નંબર જે તમે વાતો વાત કરો ને બાપુ, ઈ મંજુબેન ના નંબર છે.
तो ये तो ये हमारे बाजू में बैठी है, यहीं है ये, तो ये बात नहीं किसी से कर रही है।
વાત કરાવો તો કરે ને, વાત કરાવો જી.
बात नो करे, એને ફોન દે દે, બોલે ફોડી નાખે ફોન ને,
કા
ફોન ને ફોડી નાખે, બોલ बात नहीं करे। इसके माँ के हारे बात नहीं कर रही है, छोकरा के हारे बात नहीं कर रही, किसी के हारे।
એવું તમે શું એને એવી હું ચોકલેટ આપી દીધી કે કોઈને વાત નથી કરતી?
હવે हमारे શું ખબર છે?
એમ નહીં, તમે તો ન્યા કણે કઈક તપ કરવા ગયા હતા, તપમાં તમે મેનકાન ઉપાડી.
અરે તુમ ખોટી બાત મત કર.
હું આ ખાલી પૂછું છું બાપુ, હું તમને નથી કહેતો કેમ કે
हाँ तो तो ऐसे खोटी बातें पूछे तू, सही बात पूछे, पूछने वाली बात पूछे,
ખોટી વાત નથી. હા,
હું કામ ખોટી વાત કરે?
તો હું એમ કહું છું બાપુ, આ દીકરીની બે માં દીકરીને તમે લઈ ગયા તો બે ને અત્યારે શું બનાવશો તમે?
ફેર હું કહું કે હું નથી લઈ ગયો.
આ મોબાઈલ નંબર તમારો છે, અત્યારે તમે કહો છો કે મારી બાજુમાં બેઠી છે.
હા, બેટી છે.
હા, તો પછી આવું આ સાધુ સમાજને હું કામ કલંક બેહાડો છો? મારું કહેવાનો મિનિંગ એમ છે, સાધુ સમાજને શું કામ કલંક બેહાડો છો તમે?
હા, मेरे से फालतू बात नहीं करना, सही बात करने का।
એમ નહીં, ફાલતુ નથી, સાચી વાત કરું બાપુ. હું એમ કહું છું કે તમે અત્યારે આ દીકરીને લઈ ગયા એ સાધુ સમાજની પરંપરા થોડી છે.
अरे फिर मैं बोलूं कि हूँ नहीं ले गया, बोला बीजा महात्मा ले गया। मैं इसको दिल्ली से वो महात्मा को भगाया, इसको ये हरिद्वार महात्मा इसको लेके जा रहा, कहाँ ले जा रहा हरिद्वार।
પણ મારું એમ કહેવાનું છે કે એ દીકરીને શું કામ ગઈ હતી તેની હારે વાત કરાવો નહીં તો હમણાં ખબર દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
તો હવે બાત નહીં કરે તો હું શું કરું?
વાત ન કરે તો એના ઘરે મૂકી આવી જોઈએ. તમે એના ઘરે મૂકી આવો.
એ આવે નહીં, એ નહીં આવે, એને પકડીને કેમ લાવું?
હે?
હું તોડી લઈ ગયો, ઓલા બીજા મહાત્મા લઈ ગયા.
અરે પોલીસ અરે પોલીસ પોલીસને જાણ કરો,
ક્યાં?
પોલીસને જાણ કરો કે ભાઈ આ છોકરી છે એ મારી ભેગી ન હાલે, અમારી સાધુની પરંપરાને ખોટ બે છે. એવું તમને તમારી ઇજ્જતની પડી હોય તો પોલીસને જાણ કરવી જોઈએ ને. સો નંબર ઉપર ફોન કરો.
हाँ हाँ, ये बराबर बात है तेरी, पर मैं ऐसा नहीं कर सकता हूँ।
કેમ કે તમારે તમારે મોજ શોખ કરવો છે એટલે તમે ક્યાંથી કરો?
नहीं नहीं, ऐसा नहीं,
તો તો તમારે ભેગી લઈ જાવ એમાં તમને વાંધો નથી.
मेरे को तो सब जानते हैं, मेरे को तो सब जानते हैं, इसकी माँ भी जाने, इसके छोकरा भी जाने है क्या।
હે? બધાય ભલે જાણે, એ જાણવા સામો વાંધો નથી. તમે નાગા પુગા ફોટા પડવા પછી બાયું ભેગી રાખો તો એ સારું થોડું છે.
हाँ ये तो राखे, ये तूने कोई पहली बार देखा है?
હે?
कितना बाबा रखा है भाइयों को, तूने ना देखा?
એટલે ઈ
मेरे को ही देखा है तूने, एक ही बाबा देखा है क्या?
એટલે તમે બાઈ ભેગી રાખો ને સંન્યાસી કહેવાય.
તને કાંઈ ખબર नहीं मैं क्या बोलता हूँ।
એમ નહીં, તમે બાયું ભેગી રાખો, મનોરંજન કરો, એન્જોય કરો ને પછી
हमारे अखाड़े में कितना भाई रहता है तेरे को मालूम है?
બાપુ એને સંસારી કહેવાય.
बीस हजार भाई रहता है, एक नहीं बीस हजार भाई है।
એ એ અમારે ઈ સાધુ સાંભળી લ્યો, એ ઈ સાધુના સંસારી સાધુ કહેવાય. તમે નાગા તો હું કામ થાવ છો? બીજી સમાજ સાધુ સમાજને હું કામ કલંક બેહાડો છો?
हाँ, कलंक कुछ नहीं बैठता है।
તો
ये तो हमारे अखाड़े में बीस हजार भाई है, कितना शैली बन गया बीस हजार।
ચેલી બની ગયા, પણ આને તો છોકરા છે ને પાંચ.
ભલે ને કિતના અમે છોકરા વાળા છે, એ છોકરા બધે મૂકી દીધા. શું કામના છોકરા? છોકરા માં ચોદે નહીં તો પછી શું કામના? તને નથી ખબર इसका છોકરા इसको क्या બોલા?
ઓકે, બરોબર. એટલે તમે
મેડમ મેરી માં મરી ગયા, મેરી માં મરી ગયા, તો પછી હું લેવા ફોન કરે માને?
તમે આવા ધંધા કરો તો એમ જ કે ને આ ધંધો જ ખરાબ કર્યો છે,
તો
આ ધંધો ખરાબ કર્યો છે.
તું कौन बोलता है, इसका कौन लगता है?
હું એનો બધે લગતો છું.
બધા ही लगता है ना, तो तेरे को हाँचना चाहिए, तेरी वाइडी है ना, तेरे को हाँचना चाहिए।
હા, તો એમ નહીં તો એ સાધુના આ બધું ધ્યાન રાખવાનું, આ તમારે ધ્યાન રાખવાનું.
हैं? तू तेरी बाईडी को क्या दुखी कर रहा है?
તો પછી સંસારી બની તો એમ નહીં તો પછી સંસારી બની જાવ ને તો આ સાધુ હું કામ બનો?
फिर ये बाबा के भेगा नहीं जाएगा, किधर जाएगा?
ક્યાં બાબા ભેગા? તમે તો એને ન્યા કણ ઓલા ઓલી સૂલું બનાવવા માટે થઈને તમારા ધૂણાનો અખાડો કરવા હાટું થઈને બોલાવ્યા હતા અને પછી તમે આ કર્યું.
हैं?
તમે તો અખાડામાં ઓલું તમારો ધૂણો બનાવવા બોલાવી ગયા હતા પછી અત્યારે ભેગી લઈને ગયા ગયા.
हाँ, ये गाना तो बंद कर।
હે?
गाना गाना चल रहा है, बंद कर।
ક્યાં ગાના? અહીંયા એકેય ગાનો નથી હાલતો.
तो फोन કાપી નાખો, હું છે, बात नहीं करना है तो।
કાંઈ વાંધો નહીં બાપુ હો.
કાપી નાખ ફોન.
ના ના, ભલે સારું રહ્યું. તમે કામ સારું કર્યું છે ને, સાધુ સમાજને હું કામ બદનામ.